નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ધો-૫ વિષય અંગ્રેજી ગ્રામર, ચેપ્ટર 4, HOW MANY PART-2. હવે એમાં આજે આપણે there is અને there are વિશે ભણીશું. આગળ આપણે how many ભણી ગયા અને બહુવચનના નિયમો પણ શીખ્યા અને સંખ્યા પણ શીખ્યા. હવે અહીં there is અને there are ભણીશું. કોઈ પણ વ્યક્તિ કે વસ્તુ વગેરેની સંખ્યા જાણવા માટે how many વડે પ્રશ્ન પૂછવામાં આવે છે. હવે આપણે કોઈ પણ વ્યક્તિ, વસ્તુ વગેરેની આપણે સંખ્યા જાણવી હોય તો આગળ આપણે શીખ્યા એમ શેના વડે પ્રશ્ન પૂછાય? તો કે how many વડે. How many વડે પ્રશ્ન પૂછી શકાય છે. આ પ્રશ્નના ઉત્તરમાં there is એટલે કે એક વચન અને there are એટલે બહુવચન સાથે ચોક્કસ સંખ્યા હોય છે. હવે આ પ્રશ્નના ઉત્તરમાં એટલે કે જવાબમાં એક વચન હોય તો there is અને બહુવચન હોય તો there are અને તેની સાથે ચોક્કસ સંખ્યા હોય છે. કઈ રીતે જુઓ અહીં, How many trees are there? How many એટલે કેટલા, ટ્રીઝ એટલે વૃક્ષ, કેટલા ઝાડ છે, કેટલા વૃક્ષ છે એમ પણ આપણે લખી શકીએ. હવે જુઓ અહીં કેટલા છે અહીં ચિત્રમાં? તો કે એક જ છે, તો એ એક વચન છે, તો એક વચન સાથે શું આવે? તો કે there is. તો there is one tree, એક ઝાડ છે. હવે એવી જ રીતે બીજું ઉદાહરણ, How many clocks are there? Clocks એટલે ઘડિયાળ, how many એટલે કેટલી, કેટલી ઘડિયાળ છે? તમને ચિત્રમાં કેટલી દેખાય છે? તો કે એક જ દેખાય છે, તો એક વચન છે, તો શું આવશે જવાબ? તો તેની સાથે આવશે વન ક્લોક જ છે, એક જ છે એટલે શું કહેવાય? તો કે વન ક્લોક. એટલે એક વચન છે કે બહુવચન? તો કે એક વચન છે, તો એક વચનની સાથે શું લાગે? તો કે there is. આગળ શું લાગે? There is. There is one clock, એક ઘડિયાળ છે. એવી જ રીતે ત્રીજું ઉદાહરણ, How many stars are there? How many એટલે કેટલા, સ્ટાર્સ એટલે તારા, કેટલા તારા છે? જુઓ અહીં તમને ચિત્રમાં કેટલા દેખાય છે? તો કે 1, 2, 3, 4, 4, 4, 4 સ્ટાર્સ. તો આ બહુવચન છે, તો તેની આગળ શું લાગે? તો કે there are. એક વચન હોય તો there is અને બહુવચન હોય તો there are. તો there are 4 stars, 4 તારા છે. હવે How many apples are there? કેટલા સફરજન છે? એપલ્સ એટલે સફરજન, how many એટલે કેટલા, કેટલા એપલ્સ છે? જુઓ 1 2 3 4 5 6, કેટલા છે? તો કે 6 એપલ્સ. તો એક વચન છે કે બહુવચન? તો કે બહુવચન છે, એટલા માટે અહીં શું આવશે? તો કે there are. આગળ લાગશે there are, પછી 6 એપલ્સ, વસ્તુની સંખ્યા, there are 6 apples, 6 સફરજન છે. હવે પ્રશ્નાર્થ વાક્ય અને યસ નોમાં ઉત્તર. કોઈ પણ વ્યક્તિ, વસ્તુ કે પ્રાણી વિશે જાણવા માટે is there અથવા are there વડે પ્રશ્ન પૂછવામાં આવે છે. આ પ્રશ્નનો ઉત્તર યસ અથવા નોમાં હોય છે. હવે કોઈ પણ વ્યક્તિ, વસ્તુ કે પ્રાણી વિશે વગેરે વિશે આપણે જાણવું હોય તો is there એટલે કે એક વચન અથવા are there એટલે કે બહુવચન વડે પ્રશ્ન પૂછવામાં આવે છે અને આ પ્રશ્નનો ઉત્તર યસ અથવા નોમાં હોય છે, હા કે નામાં હોય છે. હવે is there ક્યારે વપરાય? તો કે એક વચન હોય ત્યારે, અને are there ક્યારે વપરાય? તો કે બહુવચન હોય ત્યારે. આ તમારે ખાસ યાદ રાખવાનું છે.
હવે જુઓ અહીં ઉદાહરણ, There is a monkey on the tree. ઝાડ પર વાંદરો છે. હવે એનું આપણે પ્રશ્નાર્થ વાક્ય બનાવીએ તો કઈ રીતે? આગળ આપણે શીખ્યા એમ, તો કે અહીં ઇઝ પહેલા અને ધેર પછી. તો Is there a monkey on the tree? શું ઝાડ પર વાંદરો છે? ઝાડ પર વાંદરો છે? અહીં પ્રશ્ન પૂછેલો છે, આપણે એને હા કે નામાં જવાબ આપીશું. તો કે જો હામાં આપવું હોય તો કઈ રીતે? તો કે Yes, there is. માત્ર there is જ લખવાનું છે. જો બહુવચન હોય તો there are. Yes, there is, હા છે. અને જો ન હોય તો No, there isn't. No, there is not એમ પણ લખી શકીએ. Is નોટનું ટૂંકું રૂપ છે ઇઝન્ટ. No, there isn't, ના નથી. ત્યાર પછી એવી જ રીતે બીજું ઉદાહરણ, There is a clock on the wall. There is a clock on the wall. એવી જ રીતે હવે એનું પ્રશ્નાર્થ બનાવીએ તો કે Is there a clock on the wall? શું દિવાલ પર ઘડિયાળ છે? તો હવે એને આપણે હકારમાં જવાબ આપીએ તો કઈ રીતે? તો કે Yes, there is, હા છે. અને નકારમાં આપીએ તો No, there isn't, ના નથી. હવે ત્રીજું, There are children in the park. હવે એનો પ્રશ્નાર્થ વાક્ય બનાવીએ કઈ રીતે? તો કે ધેર પછી અને આરને આપણે આગળ લઈ લઈશું. Are there children in the park? શું બાગમાં બાળકો છે? તો હવે હકારમાં જવાબ આપીએ તો કે Yes, there are, હા બાળકો છે. અને નકારમાં આપીએ તો કે No, there aren't, ના તેઓ નથી, ના બાળકો નથી. એ રીતે No, there aren't, ના બાળકો નથી. આ રીતે. તો આ રીતે આપણે હવે ઉદાહરણ જોઈએ ચાર. There are books in the cupboard. તો કે કબાટમાં પુસ્તકો છે. તો હવે એનું આપણે પ્રશ્નાર્થ વાક્ય બનાવીએ કઈ રીતે? તો કે આરને આપણે આગળ લઈ લેશું અને ધેરને પછી. Are there books in the cupboard? Are there books in the cupboard? શું કબાટમાં પુસ્તકો છે? તો હવે હકારમાં જવાબ આપીએ તો કે Yes, there are. પુસ્તકો બુક્સ છે એટલા માટે આર લાગશે. બહુવચન છે. Yes, there are, હા છે. અને નકારમાં No, there aren't. Are not એનું ટૂંકું સ્વરૂપ છે આરન્ટ, ના પુસ્તકો નથી. આ રીતે ફરીથી એકવાર આ ઉદાહરણ જોઈએ તો કે There are books in the cupboard. કબાટમાં પુસ્તકો છે. હવે એનો પ્રશ્નાર્થ વાક્ય બનાવીએ તો કે Are there books in the cupboard? શું કબાટમાં પુસ્તકો છે? તો હકારમાં જવાબ આપીએ તો કે Yes, there are, હા છે. અને નકારમાં આપીએ તો કે No, there aren't, ના પુસ્તકો નથી. એ રીતે. તો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે આગળના વિડીયોમાં ચેપ્ટર 5 ભણીશું. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.